Rakesh Thakor JN9L.
મારા ગોપાલ ભુવાજીને મળનારી મારી રેડ ઝોન મારી મોનીતી ખબાત ન બા. હો ઓ તસવીર તારી દિલમાં મેલડી રાખી છે મેં, તસવીર તારી દિલમાં મેલડી રાખી છે મેં, તારા નામ જિંદગી કરી નાખી છે મેં. આ જમોનામાં જબરી વોચ વારી પૂજી છે મેં, રેડ ઝોન વારી જાદુગર રે પૂજી છે મેં, તારા નામ જિંદગી મેલડી કરી નાખી છે મેં.
જય મોહણી.
આ મહોણી, હા, રાવણ દેવ, હા. ભાઈ, મારી મૈજના ઝાડવોની એન કે ભુવાનું વાલ પણ મારી શિકોતર આવો. ઓ રાહ જોઉં છું બેઠો માડી મોડવે. વેલા વેલા માડી તું તો આવજે, ઢલડાની વાતોમાં તું લાવજે. તન હંભારીને હેડઈને કોઈ દાડો પગે કડવો કોટો ના વાગ, ખાડામાં પડવાના વારાના દાડા ના આવા જોગી. વિજયભાઈ, જો તો બોલીશ, જો તો ધૂણીશ, તો તો પૂરું કર્યું છે. મોઘી ગાડીઓ ફેરવ તો તારા જેવી માતા ફેરવ. મારી ગોદાની રસીલી મારી શિકોતર આવો. અને માવ ભર હાથની લકીરમાં નતું લખ્યું, કપાળના નસીબે નતું લખ્યું રે માં.
આવો મારી એનકે ભુવાજીનું બાલપણ આવો. મારા ગરીબના ગવારા આવો, બુન પ્રભુ મારા. આઈ મારી ગોદાની રસીલી સિકોતર બોલે, એવું ના બનાવું તો તો તારી માતા નહીં કહેવાની. अपने तो अपने होते हैं, अपने तो अपने होते हैं। આઈ મારી જાદુગર એનકે ભુવાનું બાલપણ સિકોતર વડી જોગી. ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत। ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत। भगवान नजर आता है जब देखे तेरी सूरत। जब जब दुनिया में आए तेरा ही आंचल पाए। जन्मों की दीवारों पे भाई के नाम ऐसे लिख जाए। बंधन तो सिकोतर प्यार का बंधन है, जन्मों का संगम है। ભાઈ, આ સાદરાના ભાથીજી માં હોબરજે, ડોશીમાનું અરર કે પોણા વીઘાની જગ્યામાં કુટુંબ વાળો લખાઈ લીધી. ડોશીમાના રૂપિયા આયેલા પ્રકાશભાઈ રાવળ હોબળો કે વાપરી લીધા. જે દાડો ડોશીમાના ઘેર દીકરાનો અવસરે આ રૂપિયા માગવા જાતે રૂપિયા આલ્યા નહીં, હાથે અધર કરી દીધો બા.
વિજયભાઈ, એ દાડો કે ડોશીમાં એ પિયોરની આવી લેબડાવાળી ઝોપડીને હંભારી કે આજે પોચ ઈંટોનું મંદિર છે. કહેવાય છે કે મારી ઝોપડી, મારા આ પોણા વીઘાના રૂપિયાનો હિસાબ લાવો તો એ રૂપિયા પેલા તારા મંદિરમાં વાપરવાના, પછી કે મારા ઘેર એક રૂપિયો વાપરવાનો માં. બાધા રાશી ઓરતો મેલ્યો કે આજ કોકનો છોકરો માં રૂપિયે રમા, મારું છોકરું આજે ફાટેલો લુગડો પહેરીને હાર જાય માં. કોકના ઘેર આજ દિવાળી, મારા ઘેર આજ હોરી થઈ, તું બેઠી હોય નવા ખેલ રમાતા હોય. અને મારી ઝોપડી મોથ કાળો ભેડિયો ઓઢીને ડગમગ ડગલો ભર્યો, ચોટી એટલા દવાખાનાનો ઘર ચાલુ કરાયો. પાવડિયા ખમા તને લ્યાયા. આ તો મારી ઝોપડી આઈ, ગોડા રોકી રોકાવું અન બોધી બંધવું તો તારી પોચ ઈંટોના ધરોમલે મારી ઝોપડીનું પૂજવું નકામું પડે ભાઈ. એ હિસાબ લાવજે રે માં, હિસાબ લાવજે, ગરીબના છોકરાનો હિસાબ લાવજે. એ વળગી પડજે રે માં, વળગી પડજે, વળગી પડજે રે માં, વળગી પડજે. વાગતા ઢોલે તું હિસાબ લાવજે. ભાઈ, તું બોલું એટલે વાતો પતી જાય. આ તો અમારું મોણસનું બનાયું ના બન, તારા દેવનું બધું બનાયું બન. જાજુ કશું માગતા નહીં, પણ માં કોઈ દાડો દવાખાનાનું દુઃખ ઘેર ના આવવા દેતી માં. વિજયભાઈ, સંજયભાઈ, મહેશભાઈ કે દુનિયાના પોકાયમાં દવાખાના પોકાય નહીં. જાજુ કશું જોઈતું નહીં. વિક્રમભાઈ, રોહિતભાઈ કે મલાતજની મોહની હો વરણમાં કોઈ દાડો પોલીસ સ્ટેશનનું પગથિયું ચડવાના વારા આવવા દે.
હતી નહીં માં. સદીના દીકરા કે જગત ન પોકાય, પણ કાયદા કાનૂન ન સોઢા પોકાય નહીં. મારા ગોપાલભાઈ, હિતેશભાઈ, વિષ્ણુભાઈ, અરર કે તમારી લાડલી દીકરી નિરાલીનો જન્મનો દાડો હોય, લક્ષ્મી અરરે ઘેર આઈ તાણથી આજે આનંદની ઘડી છે. આ ગાજો વાજો બધો એના પ્રતાપે છે. આઈ તાણનો લેરનો દાડો આપણા મોગણ શોભા. મારી જાદુગર મેલડી સધી, મારી શક્તિનો જોયેલો સપનો બધો પાળ પાડજે. આવજે મારા મનીષભાઈ નો ટવકો આવજે બુન પ્રભુ મારા. બાપો, આ જોગી હા. એ રમવા આવો ને યાદ ધૂણવા આવો, રમવા આવો ને યાદ ધૂણવા આવો. મારા ઝાલા બોલાવ ઘડી ધૂણવા આવો. ધૂણવા આવો ને યાદ રમવા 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 આવો ને યાદ ધૂણવા આવો. આજ ઘડી વાટો મારવા આવો. વારી જાવું રે, બલિહારી જાવું રે, વારી જાવું રે, બલિહારી જાવું રે. મારી માતા પધાર્યા આંગણે, મન વારી જાવું રે. જિગ્નેશ રાઠોડ, શૈલેષ ભાઈ, તમારી ભાઈબંધીમાં કોઈ દાડો શેટું પડ્યું નહીં. જયેશ, તમારું 6895 બાઈક નેકળે એટલે જેટલું તમારું પેટ્રોલ ના બળે એટલું લોકોનું લોહી બળે. ભાઈ.